સહજાનંદ સ્વામી મહારાજની જય. કચ્છની ધરતીનું મોતી એટલે ભુજનગર. રાજમહેલની ભવ્યતા, હમીર સરોવરના શાંતિભર્યા તરંગો તથા રંગબેરંગી કાપડની જીવંત બજારો અને મિનારા મસ્જિદના ઊંચા મિનારા. આ ધરતી માત્ર સૌંદર્યથી જ નહીં, પરંતુ ભક્તોની ભક્તિથી પણ પ્રસિદ્ધ હતી. એ ભક્તિની પોકારથી જ તો પ્રભુ સહજાનંદ સ્વામી વારંવાર ભુજનગર પધારતા. અહીં પ્રભુ શ્રીહરિએ ભુજનગરમાં ભવ્ય મંદિર નિર્માણ કરાવી તેમાં ભરતખંડના રાજા એવા શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી અને ભુજનગરનું નામ ઇતિહાસમાં ઝળહળતું કર્યું. એક સમયે શ્રીહરિ ભુજનગરમાં પોતાના પરમ ભક્ત દીવાન સુંદરજીભાઈ સુથારને ઘેર પધારવાના છે એવા સમાચાર ભુજવાસી ભક્તોને મળ્યા. ત્યારે સમાચાર મળતા જ ભુજના ભક્તોમાં આનંદનો પાર ન રહ્યો. સુંદરજીભાઈ, હીરજીભાઈ, ગંગારામમલ વગેરે સૌ ભેગા મળીને નક્કી કર્યું કે આપણે વાજતે ગાજતે મહારાજનું સામૈયું કરવું છે. નક્કી થયેલા સમયે મહારાજનું ભુજમાં આગમન થયું અને સૌ ભક્તોએ ઢોલ નગારાના મધુર નાદની વચ્ચે ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે મહારાજનું સામૈયું કર્યું. વાજતું ગાજતું પ્રભુ શ્રીહરિનું સામૈયું જ્યારે ભુજના કાપડ બજારમાં આવેલી મિનારા મસ્જિદ પાસેથી પસાર થતું હતું, ત્યારે મધુર ધ્વનિ સાંભળી મસ્જિદના ઇમામ સાહેબ એ સામૈયું જોવા ઝરૂખામાં આવ્યા. ઇમામ સાહેબે જ્યારે સંતો ભક્તોના વૃંદમાં જેમ તારે વીંટ્યો ચંદ એવા પ્રભુ શ્રીહરિની માધુરી છબીનો દીદાર કર્યો કે તુરત જ તેમના અંતરમાં કંઈક અલૌકિક શાંતિના શેરડા પડ્યા અને જાણે તેમને ભાવ સમાધિ થઈ ગઈ. સામૈયું તો મસ્જિદ પાસેથી પસાર થઈ ગયું, પણ ઇમામ સાહેબના માનસ પટ પર પ્રભુ શ્રીહરિની માધુરી છબી જડાઈ ગઈ. એમના મુખમાંથી શબ્દો સરી પડ્યા, સુભાનલ્લાહ! આ વખતે ભુજમાં શ્રીહરિનું એક મહિનાનું રોકાણ હતું. રાત્રિના ત્રીજા પ્રહરે મહારાજ જાગી અને હમીર સરોવરમાં દરરોજ સ્નાન કરવા જતા. મહારાજ જ્યારે સ્નાન કરવા જતા ત્યારે પ્રભુએ પહેરેલી ચાખડીનો મધુરો ચટ ચટ અવાજ આવતો અને એ અવાજ સુણી ને નજીકમાં રહેઠાણ છે જેમનો એવા પેલા મસ્જિદના ઇમામ સાહેબ તેમને અંતરમાં શેરડા પડતા અને તેઓ દીદાર કરવા સારું બહાર આવતા અને શેરીમાં પરોઢિયાના ઝાંખા અજવાળે મરમાળાના દર્શન કરી લેતા. ઇમામ સાહેબનો તો હવે આ રોજનો ક્રમ થઈ ગયો. મહારાજના પસાર થવાના સમય પર સાહેબ ઝરૂખે ઊભા રહી દીદાર કરવાની રાહ જોયા કરતા. દીદાર થતાં જ તેમના અંતરમાંથી અનાહત નાદ નીકળતો, સુભાનલ્લાહ!
આ રીતે દરરોજ મહારાજના દર્શન અને એમની ચાખડીના ચટકાથી એમની દીવાનગી ચરમ પર પહોંચી અને એમના હૃદયમાં એક ઈચ્છા જન્મી કે જે ચાખડીના ચટકાથી મને ખુદાની અનુભૂતિ થાય છે તેવી જ એક અલૌકિક ચાખડી હું પણ આ ખુદાએ નૂરને ભેટ રૂપે અર્પણ કરું. આથી તેમને પોતાના એક મુરીદ અબુ કમાનગરને બોલાવીને કહ્યું કે અબુ, મને એક પાકા સીસમના લાકડામાંથી સારામાં સારી ચાખડી બનાવી આપ. અબુ તો આશ્ચર્ય પામતા કહેવા લાગ્યો કે સાહેબ, આ ચાખડી વળી કોના સારું? ત્યારે ઇમામ સાહેબની આંખો આપોઆપ મુંદાઈ ગઈ, જાણે પરમાત્માના દર્શન કરી રહ્યા હોય ને તેમ દિલથી બોલ્યા, અબુ, ઓલા નૂરે ઇલાહી સ્વામિનારાયણ જે આપણા ગામમાં આવ્યા છે ને એના સારું. સ્વામિનારાયણ નામ કાને પડતા જ અબુના અંતરમાં પણ ટાઢક થઈ અને આંખોમાં તેજ આવી ગયું અને તે ઉત્સાહથી બોલ્યો, હા ઇમામ સાહેબ, હું જરૂર તૈયાર કરી દઈશ એવી ચાખડી કે જેને જોઈને સ્વામિનારાયણ ખુદા રાજી થઈ જાય. આ બાજુ અબુ ઉત્સાહ અને પ્રેમથી મહારાજ માટે ચાખડી બનાવવા લાગ્યો તો બીજી બાજુ ઇમામ સાહેબ એ ચાખડીની આતુરતાથી રાહ જોવા લાગ્યા. થોડા દિવસોમાં જ અબુ સરસ મજાની ચાંદીની ઘૂઘરીવાળી કલાત્મક ચાખડી બનાવી અને ઇમામ સાહેબને તે બતાવતા કહ્યું, સાહેબ, લ્યો આ ચાખડી, મેં બહુ દિલથી બનાવી છે. ચાખડીની બનાવટમાં અબુનો નિર્દોષ અને પાક પ્રેમ તથા ઝીણવટભરી કારીગીરી જોઈ ઇમામ સાહેબ તો બહુ રાજી થયા અને અબુ ઉપર દિલથી રાજીપો વરસાવ્યો. અહીં શ્રીહરિનો ભુજમાં એક માસનું રોકાણ સડસડાટ પૂરું થયું અને હવે પ્રભુએ ગઢપુર જવા પ્રયાણ કર્યું છે. ત્યારે આજે મહારાજને વડાવવા અને દર્શનના સુખ સારું કચ્છના બીજા ગામના ભક્તો પણ ભુજ આવ્યા છે. પ્રેમી ભક્તોના પ્રેમથી ગરકાવ થતા પ્રભુ અખાડાના ફળિયામાં ઊભા છે. ત્યારે રતનજી બાપુ મહારાજ માટે મખમલી મોજડીઓ લાવી અને શ્રીહરિના ચરણે ધરી. ત્યારે શ્રીહરિએ પોતાના ચરણો પરત ખેંચી લીધા અને સુંદરજીભાઈ વગેરે ભક્તોને ઉદ્દેશીને કહ્યું, ભક્તો, આજ તો અમારે ચાંદીની ઘૂઘરીવાળી સીસમની ચાખડીઓ પહેરવી છે. આમ અચાનક ચાખડીની માંગણી થતાં સુંદરજીભાઈએ કહ્યું, હે કૃપાનાથ, થોડું વહેલું કહ્યું હોત તો ચાંદી શું પણ સોનાની ચાખડીઓ પણ તૈયાર કરાવત, પણ હાલ ઘડી આવી ચાખડી ક્યાંથી લાવીશું પ્રભુ? શ્રીહરિ પણ મરમાળું હાસ્ય અને જોગી હઠ કરતા થકા બોલ્યા, જે અમારે તો ચાંદીની ઘૂઘરીવાળી ચાખડી જ પહેરવી છે. આમ શ્રીહરિના હેતભર્યા હઠાગ્રહમાં સૌ કોઈ તો વિમાસણમાં મુકાઈ ગયા.
સુંદરજી સુથાર વગેરે ભક્તો કંઈ કહેવા જાય એટલામાં તો ભીડમાં માર્ગ કરતા પેલા મસ્જિદના ઇમામ સાહેબ લીલા રંગના રેશમી કપડામાં કંઈક લઈને આવ્યા અને શ્રીહરિની સન્મુખ ઊભા રહી ચિત્તચોરની મૂર્તિને એકે ટશે નિરખી રહ્યા. ત્યારે મહારાજે ઇમામ સાહેબને પૂછ્યું, સાહેબ, આ લીલા લુગડામાં શું લાવ્યા છો? ત્યારે ઇમામ સાહેબે કપડાને એક તરફ કરી એ ગુગરિયાળી ચાખડીને પ્રભુના ચરણોમાં ધરી અને સજદા કરવા લાગ્યા. અને ત્યાં તો એમને શ્રીહરિના સાત આસમાનને ચીરતી અને દિવ્ય રત્નોથી જડિત અર્ઝે અસીમ પર બિરાજમાન હોય એવા દીદાર થયા અને એમના અનંત જન્મોની ખુદાને પામવાની ખ્વાહિશ પૂર્ણ થયાનો તેમને અહેસાસ થયો. શ્રીહરિ એમને ઝાલીને ઊભા કર્યા અને બાથ ભરીને ભેટ્યા અને રાજી થઈને કહ્યું, સાઈ, અમને જેવી જોઈતી હતી તમે એવી જ ચાખડી લાવ્યા છો. તમે અમને બહુ રાજી કર્યા છે. આજ તો જરૂર કંઈક માંગો. ત્યારે ઇમામ સાહેબે શ્રીહરિને હાથ જોડીને કહ્યું, હે ખુદાઈ નૂર પરવરદિગાર, જ્યારે મારે વફાત થાય ત્યારે તમે મને જન્નત નશીન કરજો. મહારાજે એમને રાજી થઈને કહ્યું, જાઓ સાઈ, અમે તમને તમારા અંતકાળે જરૂર તેડવા આવીશું અને જન્નતમાં સ્થાન દઈશું. આમ ઇમામ સાહેબને અભયદાન દઈ અને મહારાજે આગળ પ્રયાણ કર્યું. ત્યાર પછી ઇમામ સાહેબ તો શ્રીહરિને અલ્લાહ માની અને એમની સલૂણી મૂર્તિ યાદ કર્યા કરતા અને એમની બંદગીમાં સમય વિતાવવા લાગ્યા. આ વાતને 7 વર્ષના વાણા વહી ગયા અને એક દિવસ ગઢપુરમાં વહેલી સવારે મહારાજે આકાશ સામે દ્રષ્ટિ કરી ઊભા છે ત્યારે તે સમયે સુરતના ભાલચંદ્ર શેઠ હાજર હતા. એમને મહારાજને કુતૂહલતાથી પૂછ્યું, હે મહારાજ, આકાશમાં શું જુઓ છો? ત્યારે કરુણાના સાગર પ્રભુએ કહ્યું, જુઓ ને શેઠ, ભુજના મિનારા મસ્જિદના ઇમામ સાહેબની અંતકાળની વેળા છે, તો અમે એમને અમારા ધામમાં તેડી જઈએ છીએ. અને એ જ ક્ષણે વિશાળ વ્યોમમાં ચાખડીની ઝીણી ઝીણી ઘૂઘરીઓ રણકી ઉઠી. અહીં ભુજમાં પણ ઇમામ સાહેબને એમની વફાતની વેળાએ પરવરદિગાર ખુદ મને લેવા આવ્યા છે એવો દિવ્ય અહેસાસ થયો. અને આ અહેસાસ થતાં જ તેમની આંખો અશ્રુભીની થઈ ગઈ અને એમના હોઠ પરથી અંતિમ શબ્દો સરી પડ્યા, સુભાનલ્લાહ. અને તે ક્ષણે હરિકૃપાએ ઇમામ સાહેબ ભુજમાં પંચમહાભૂતનો દેહ છોડી અને જન્નત નશીન થયા.
ભક્તો, જેને સાચા દિલથી ખુદા પામવાની તરસ હતી તેને ખુદા પોતે મળવા આવ્યા. ભુજના ઇમામ સાહેબની આ કથા એ સાબિત કરે છે કે જ્યારે હૃદયમાં પ્રભુ પ્રેમ અને ભક્તિ પૂર્ણ હોય ત્યારે કોઈ જાતિ, ધર્મ કે સમાજની બાંધણીઓ તે પ્રેમને રોકી શકતી નથી. ઇમામ સાહેબ દ્વારા બનાવવામાં આવેલી ચાખડીના આજે પણ ભુજ નૂતન મંદિરના અક્ષરભુવનમાં દર્શન થઈ રહ્યા છે અને મિનારા મસ્જિદ તથા મસ્જિદવાળી શેરી હજુ પણ દ્રશ્યમાન છે, જે ભક્તિ અને ઇતિહાસનો યાદગાર પ્રતીક છે. મહારાજના ચરણોમાં પ્રાર્થના કે હે પ્રભુ, ઇમામ સાહેબ જેવી પ્રભુ દર્શનની તરસ અમને પણ આપજો, જેથી એક દિવસ અમે પણ તમારો દીદાર કરી શકીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.